નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ઓગણત્રીસ બાર બે હજાર પચીસ, વાર સોમવાર. આજે આપણે જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સિંગદાણા અગિયારસો થી ચૌદસો ને પંચાણું રૂપિયા, એળા અગિયારસો થી અગિયારસો રૂપિયા, ચણા સાતસો એકાવનથી એક હજાર એકત્રીસ રૂપિયા, મેથી છસો થી એક હજાર રૂપિયા, અડદ આઠસો થી બારસો ને વીસ રૂપિયા, મગ પાંચસો થી અગિયારસો રૂપિયા, તુવેર એક હજારથી તેરસો ને એકાવન રૂપિયા, ધાણા તેરસો થી સોળસો રૂપિયા, સોયાબીન સાતસો સિત્તેરથી નવસો રૂપિયા, લસણ આઠસો થી સોળસો ને એકાવન રૂપિયા, બાજરી ચારસો થી પાંચસો ને દસ રૂપિયા, તલ કાળા એકવીસો થી છેતાલીસો ને ચુમ્માલીસ રૂપિયા, તલ સફેદ તેરસો થી બે હજાર બત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એંશીથી પાંચસો ને એકાવન રૂપિયા, ઘઉં લોકવન ચારસો પચાસથી પાંચસો ને ત્રીસ રૂપિયા, મગફળી એક હજારથી તેરસો ને સાઠ રૂપિયા, કપાસ બારસો પચાસથી પંદરસો ને પંચાવન રૂપિયા.